ગુજરાતમાં ખેડૂતોની દયનીય સ્થિતિને લઈને રાજકારણ ગરમ થઈ ગયું છે. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરી રહી છે, તેને લઈને રાજકારણ ગરમાયું છે. પરંતુ આ રાજકારણ વચ્ચે ખેડૂતોની સ્થિતિ પડ્યા પર પાટું સમાન છે. હજી પણ ગુજરાત સરકારે રાહત પેકેજ જાહેર નથી કર્યો. ગઈકાલે એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે રાહત પેકેજ જાહેર થઈ શકે છે, પરંતુ આના કારણે ખેડૂતોની સ્થિતિ દિવસે ને દિવસે દયનીય બની રહી છે. અને આ વચ્ચે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસને આડે હાથ લીધી છે ને જે રીતે નિવેદનો સામે આવી રહ્યા છે તેમાં તેમણે વળતો જવાબ આપતા શું કહ્યું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ તેમની સામે જે નિવેદનબાજીઓ ચાલી રહી છે તેને લઈને હવે વળતો પ્રહાર કરવાની શરૂઆત કરી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા એક ભાષણ આપ્યું ને ભાષણ દરમિયાન તેમણે દિલ્હીથી અને પંજાબથી આવેલા જે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ છે તે હવે ખેડૂતોના મસીહા બનતા હોય તે પ્રકારની વાત કરી હતી. જે બાબતના સંદર્ભમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પહેલાં તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માને વળતો પ્રહાર કર્યો છે અને કહ્યું છે, આમ તો તમે સુરા બનીને વાત કરી રહ્યા છો, સિંઘમની જેમ ભાષણો આપી રહ્યા છો, પરંતુ તમારી સરકાર હજી સુધી ખેડૂતોને સહાય નથી ચૂકવી શકી. આને જ લઈને તેમણે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે કે જો ખેડૂતો માટે ગમે ત્યાં ગમે તેવી લડાઈ હશે ત્યારે દિલ્હીથી શું આખા ભારત દેશમાંથી લોકો ખેડૂતોના સમર્થનમાં લડવા માટે ઉમટી પડશે. સાથે તેઓ વાત આટલેથી નથી અટકી. કોંગ્રેસના નેતાઓ દ્વારા જે ગોપાલ ઇટાલિયાને લઈને નિવેદન આપવામાં આવી રહ્યું છે તેને લઈને તેમણે વળતો પ્રહાર કરવાની શરૂઆત કરી છે. જેમાં થોડાક દિવસ પહેલાં અમરેલીમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા પરેશ ધાનાણીએ જે સવાલ ઉઠાવ્યો હતો કે ગોપાલ ઇટાલિયાએ ખેડૂતોના સમર્થનમાં સહાયની માંગણી ઓછી કરી છે, ત્યારે આ સંદર્ભમાં તેમણે વળતો જવાબ આપતા કહ્યું કે કર્ણાટક અને તેલંગાણામાં કોંગ્રેસની સરકાર છે તો કોંગ્રેસ એ પ્રકારે માંગણી કેમ નથી કરતી? ત્યાંની સરકાર ત્યાંના ખેડૂતોને આટલા હેક્ટર દીઠ પૈસા આપી રહી છે તો ગુજરાતના ખેડૂતોને આપે. ત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસને લઈને ગોપાલ ઇટાલિયા આકરા પાણીએ જોવા મળ્યા છે અને શું વાત કહી છે તેમને સાંભળો.
નમસ્કાર મિત્રો, હું ગોપાલ ઇટાલિયા. આજે પાંચમી સપ્ટેમ્બર બે હજાર પચીસનો દિવસ. આજે ભાજપ અને કોંગ્રેસના નકલી ખેડૂત પ્રેમી નેતાઓની બે વાત સાવ ટૂંકમાં મારે કહેવી છે. પહેલી વાત કે ભાજપના પ્રદેશ પ્રમુખ ગઈકાલે અથવા પરમ દિવસે અથવા ગમે ત્યારે, મેં તો એક વિડીયો જોયો, એમાં એવું બોલે છે કે ભાઈ દિલ્હી અને પંજાબથી આવેલા લોકો ખેડૂતોના મસીહા બનવાની કોશિશ કરે છે.
ભાઈ, ગુજરાતમાં વર્ષોથી ખેડૂતોએ જેને મત આપ્યા છે એ લોકો જો ખેડૂત ઉપર દંડા ચલાવે તો દિલ્હી અને પંજાબના નહીં, આખા ભારત દેશના નેતાઓ અહીંયા આવશે અને ખેડૂતોના હામી બનશે, એમાં કંઈ ખોટું નથી. એટલે ખેડૂતોને આ છેલ્લા ઘણા દિવસોથી માવઠું થયું. સરકાર મીટિંગ ઉપર મીટિંગ, ફોટા ઉપર ફોટા, વિડીયો ઉપર વિડીયો બનાવે છે, પણ નક્કી કરી શકતા નથી કે સહાય કેટલી ચૂકવશે, ક્યારે ચૂકવશે, કોને ચૂકવશે, કેવી રીતે ચૂકવશે. ભાષણો કરવામાં તો ભાજપના પ્રદેશ પ્રમુખ છે એ શુરા છે, મોટો સિંઘમ બનીને ભાષણો તો બહુ કરો છો. જાઓ જઈને તમારી સરકારોને કહો કે કેટલા રૂપિયા આપવાના છો, હેક્ટર દીઠ કેટલા, એકર દીઠ કેટલા, વીઘે કેટલા, નુકસાની કેટલા ટકા ગણશો, સો ટકા ગણશો, એસી, નેવું, પંચ્યાસી, શું કરશો? કશું જ કંકોડાની ખબર નથી અને ભાષણો કરે છે. આમ આદમી પાર્ટીનો વિરોધ કરે છે, આમ આદમી પાર્ટીને ગાળો દે છે. ભાજપના પ્રદેશ પ્રમુખની સાથે સાથે કોંગ્રેસના નેતાએ પાછા જોડાયા છે આમ આદમી પાર્ટીના વિરોધમાં. કોંગ્રેસના એક નેતાએ મારું નામ લઈને ચિલ્લાઈ ચિલ્લાઈને એવું કીધું કે ગોપાલ ઇટાલિયાએ ઓછી માંગણી કરી વળતરની. દોસ્તો, આમ આદમી પાર્ટીની દિલ્હીમાં દસ વર્ષ સરકાર હતી ત્યારે એક હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય આમ આદમી પાર્ટીની સરકાર ચૂકવતી હતી. હાલમાં જ્યાં પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે ત્યાં પણ ખેડૂતોને કોઈ નુકસાન જાય તો એક હેક્ટરના પચાસ હજાર રૂપિયા વળતર ચૂકવે છે. એટલે કે આમ આદમી પાર્ટી જેટલા રૂપિયા વાસ્તવિક રીતે બીજા રાજ્યમાં જ્યાં સરકાર હોય ત્યાં ચૂકવે છે એટલા જ રૂપિયા ચૂકવવાની માંગણી મેં અહીંયા કરી, ઓછા પણ નહીં, વધુ પણ નહીં. મેં ગુજરાતના ઇતિહાસમાં કોઈ દિવસ એક હેક્ટરના પચીસ હજાર રૂપિયા પણ ભાજપની સરકારે નથી ચૂકવ્યા, ગુજરાતના ઇતિહાસમાં નહીં. મેં તો પચાસ હજારની માંગણી કરી એક હેક્ટરના. આંકડો તો વીસ હજારનોય નથી ને પચીસ હજારનોય નથી. ગુજરાતના ઇતિહાસમાં ખેડૂતોને પાક નુકસાનીના એક હેક્ટરના પચીસ હજાર ક્યારેય મળ્યા નથી. મેં માંગણી કરી અમારી આમ આદમી પાર્ટીની સરકાર જે રીતે ચૂકવે છે એ રીતની. કોંગ્રેસવાળાને પેટમાં તેલ રેડાયું, બે દિવસથી ઉપાડો લીધો છે કે ગોપાલ ઇટાલિયાએ ઓછી માંગણી કરી ને દાદાનો દરબાર ને આમ ને તેમને ફલાણું ઢેકણું. કોંગ્રેસવાળાને મારી એટલી વિનંતી છે કે મારો વિરોધ કરે તમારું કે ગુજરાતનું કે ખેડૂતોનું કોઈનું ભલું નથી થવાનું. મારો વિરોધ કરવાથી શું થશે? અને કોંગ્રેસવાળાને એટલી વિનંતી છે કે મેં તો અમારી પાર્ટીની સરકાર પંજાબમાં છે ત્યાં જે રીતે ખેડૂતોને મદદ કરે છે એ રીતે મદદ કરવાની માંગણી કરી. જો મારી માંગણી કોંગ્રેસવાળાને અયોગ્ય લાગતી હોય તો તેલંગાણામાં કે હિમાચલ પ્રદેશમાં કે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર જેટલા રૂપિયા ખેડૂતોને વળતર ચૂકવે છે એટલું વળતર ચૂકવવાની માંગણી તમે કરો ને, મારો વિરોધ શું કામ કરો છો?
કોંગ્રેસના નેતા એવું કેમ નથી બોલતા કે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર એક હેક્ટરના ત્રણ લાખ રૂપિયા ખેડૂતોને ચૂકવે છે, તો ગુજરાતની સરકાર પણ ત્રણ લાખ ચૂકવે? કોંગ્રેસના નેતા તેલંગાણાનું નામ કેમ નથી લેતા કે તેલંગાણા કોંગ્રેસની સરકાર એક હેક્ટરના ચાર લાખ રૂપિયા ચૂકવે છે, તો ગુજરાતમાં પણ ચાર લાખ આપો? કોંગ્રેસવાળા એવું કેમ નથી બોલતા કે હિમાચલ પ્રદેશની કોંગ્રેસની સરકાર એક હેક્ટરના સાત લાખ રૂપિયા ચૂકવે છે, તો લ્યો સાત લાખ રૂપિયા અમે અહીંયા ચૂકવવાની માંગણી કરીએ? જે રાજ્યમાં કોંગ્રેસની સરકાર છે ત્યાં ખેડૂતોનું શું ભલું કરે છે એ બોલવા જેવું નથી આમની પાસે. અને વિરોધ મારો હાલે છે. મારો વિરોધ કરવાથી ગુજરાતની જનતાને કે ખેડૂતોને શું ફાયદો છે? મેં એમ કીધું કે અમારી પાર્ટીની સરકાર જેટલા આપે છે એટલા ગુજરાતની સરકાર આપે. કોંગ્રેસવાળા એવું કેમ નથી બોલતા કે કર્ણાટક, હિમાચલ પ્રદેશ ને તેલંગાણામાં કોંગ્રેસની સરકાર એક હેક્ટરે કેટલા રૂપિયા પાક નુકસાની આપે છે? તમારી સરકાર બે લાખ આપતી હોય તો ગુજરાતમાં બે લાખ માંગો. અમારી સરકાર પચાસ હજાર આપે છે તો મેં પચાસ હજાર માંગ્યા. એમાં તો બે દિવસથી મારા નામનો ઉપાડો લીધો છે કોંગ્રેસ વાળાએ. અને ભાજપ ને કોંગ્રેસ બે ભેગા થઈ ગયા. ભાજપના પ્રદેશ પ્રમુખે મારો વિરોધ કરે, આમ આદમી પાર્ટીનો વિરોધ કરે, કોંગ્રેસ વાળાએ આમ આદમી પાર્ટીનો વિરોધ કરે. દોસ્તો, આ બે એક થઈ ગયા, જોઈ લેજો. બંનેની દુકાન મસ્ત ચાલતી હતી અત્યાર સુધી, શાનદાર ચકાચક દુકાન હાલતી હતી. ભાગીદારી પેઢીમાં કઈ વાંધો નહોતો, બે ભાગીદારોને ભાગબટાઈમાં વાંધો નહોતો. જ્યારથી આમ આદમી પાર્ટીને વિસાવદરના ખેડૂતોએ આશીર્વાદ આપ્યા, જ્યારથી મને ધારાસભ્ય બનાવ્યો, ત્યારથી બેયના પેટમાં તેલ રેડાણું. રોજ જાગીને ભાજપે આમ આદમી પાર્ટીનો વિરોધ કરે, કોંગ્રેસે આમ આદમી પાર્ટીનો વિરોધ કરે. ભાજપ એ ભૂલી ગઈ કે એ સત્તામાં છે, કોંગ્રેસ એ ભૂલી ગઈ કે હમણાં સુધી તો તમે જ વિપક્ષમાં હતા. બે ભેગા થઈ ગયા, અમારો વિરોધ કરે છે. મિત્રો, આ વાતને ઓળખજો. કોંગ્રેસના મિત્રોને વિનંતી કે મારો વિરોધ રહેવા દો બાપા. તમે તમારી પાર્ટીની સરકારો જે રાજ્યમાં છે ત્યાં શું કલ્યાણ કર્યું, શું ભલીવાર કરી છે એ ગુજરાતની જનતાને જણાવો. અમે ભાજપનો વિરોધ કરી રહ્યા છીએ અને ભાજપના પ્રદેશ અધ્યક્ષને વિનંતી છે કે તમારે અમારું નામ લેવાની જરૂર નથી બાપા. નવા નવા બન્યા છો, ગુજરાતમાંથી ડ્રગ્સ બંધી કરાવો, દારૂબંધી કરાવો, ગુજરાતની રોડોની હાલત તૂટેલી છે, આખા ગુજરાતમાં દોઢ દોઢ ફૂટના ખાડા છે, એનું કંઈક કરો. તમારે અમારો વિરોધ કરવાની જરૂર નથી. સરકાર તમારી પાર્ટીની છે, ભાજપની, કંઈક કામમાં લાગો, તમારાથી થઈ શકે એમ છે, હજુ તમે સરકારમાં છો ત્યાં સુધી. એટલે ગુજરાતના સૌ વડીલોને, યુવાનોને વિનંતી છે કે આ બંને જો ભેગા થઈ ગયા છે એની ઉપર નજર રાખજો. જય જય ગરવી ગુજરાત.
આ હતા વિસાવદરના ધારાસભ્ય Gopal Italia. તેઓ કહી રહ્યા છે કે જ્યારથી તેઓ ધારાસભ્ય બન્યા છે ત્યારથી આ પાર્ટીઓના પેટમાં તેલ રેડાયું છે ને તેઓ સરકારનો વિરોધ કરવાના બદલે ગોપાલ ઇટાલિયાનો વિરોધ કરી રહ્યા છે, આમ આદમી પાર્ટીનો વિરોધ કરી રહ્યા છે. તેના જ કારણે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. પણ અહીંયા મોટો સવાલ એ છે કે આ નેતાઓની નિવેદનબાજી, આ રાજકારણ થોડુંક હળવું થાય તો ખેડૂતોને કંઈક મળે, એ પણ સૌથી મોટો સવાલ છે. ખેડૂતોને માત્ર ને માત્ર ચૂંટણીના સમય કે વોટ બેંક તરીકે ઉપયોગ કરવામાં આવતો હોય તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. અને જ્યારે ખેડૂતોના દેવા માફીની વાત હોય, ખેડૂતો માટે હિતકારી પગલાં લેવાની વાત હોય, ત્યારે તમામ સરકારો પાછી પાના કરતી હોય તેવું પણ કહેવાતું હોય છે. ત્યારે જગતના તાત માટે ખરેખર સરકાર જે માય બાપ સમાન ગણાય છે તે ઊભી રહે છે અત્યારે જે સંકટ સમયની સ્થિતિ છે, કે પછી માત્ર સર્વેના નામે નાટકો ચાલશે અને જે ખેડૂત છે તેના જખમ પર મીઠું ભમરાવવાનું કામ થશે, તે આવનારા સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો.